કોંગ્રેસ હોય, ભારતીય જનતા પાર્ટી હોય કે આમ આદમી પાર્ટી હોય, તમામ જે આ પાર્ટીમાં રહેલા આદિવાસી સમાજના નેતાઓ છે તે UCC મામલે સરકારને ચેતવી રહ્યા છે અને uniform civil code જો ગુજરાતમાં લાગુ કરવામાં આવશે ને આનાથી આદિવાસી સમાજની સંસ્કૃતિ પરંપરા ઉપર કોઈ અસર પહોંચશે તો ગુજરાતભરમાં તમામ જે રાજકીય પક્ષના નેતાઓ છે તે એકજૂથ થઈને સરકાર વિરુદ્ધ આંદોલન કરશે તે પ્રકારની ચીમકી ઉચ્ચારી દેવામાં આવી છે. અને હવે ભારતીય જનતા પાર્ટીના ભરૂચના નેતા મહેશ વસાવાએ પણ સરકારને ચેતવ્યા છે. તેમણે જે UCCનો મામલો સામે આવી રહ્યો છે, આગામી દિવસોમાં UCC મામલે સરકાર મુસદ્દો તૈયાર કરવા જઈ રહી છે, તેને લઈને શું વાત કહી છે અને શું ચીમકી આપી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ઉત્તરાખંડ બાદ હવે ગુજરાતમાં uniform civil codeને લઈને ચર્ચાઓ વેગવાન બની છે. ગુજરાતના મુખ્યમંત્રી bhupendra patel અને ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા જે પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી અને આગામી સમયમાં uniform civil codeને લઈને જે મુસદ્દો તૈયાર થવા જઈ રહ્યો છે, એક કમિટીનું પણ ગઠન કરવામાં આવ્યું છે, જેમાં સુપ્રીમ કોર્ટના નિવૃત્ત જસ્ટિસની વડપણ હેઠળ આ 5 સભ્યોની કમિટી છે તે અલગ અલગ ધર્મગુરુઓના અભિપ્રાય લેશે અને ત્યારબાદ સરકારને આ મામલે રિવ્યૂ જે અભિપ્રાયો મળ્યા છે તે આપવામાં આવશે. પરંતુ જ્યારથી UCCની વાત ચાલી રહી છે ત્યારથી જ આદિવાસી નેતાઓ દ્વારા નિવેદન આપવામાં આવી રહ્યા છે અને સરકારને ચેતવવામાં પણ આવી રહ્યા છે. આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava હોય કે પછી કોંગ્રેસના નેતા anant patel હોય કે પછી હવે ભારતીય જનતા પાર્ટીના ભરૂચના નેતા mahesh vasava હોય, તેઓ પણ મેદાને આવ્યા છે. uniform civil code મામલે સરકાર આગામી સમયમાં જે મુસદ્દો તૈયાર કરવા જઈ રહી છે તેને લઈને ભાજપના જ નેતા મહેશ વસાવાએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખ્યો છે અને આ પત્રમાં તેમણે કેટલીક વાતો મૂકી છે, જેમાં તેમણે જે આ 5 સભ્યોની કમિટી બનાવવામાં આવી છે તેમાં એક પણ પછાત વર્ગના લોકોનો સમાવેશ કરવામાં નથી આવ્યો, તેને લઈને તેમણે સવાલ ઉઠાવ્યા છે. સાથે જ દેશમાં બંધારણ છે તો UCC શું કામ લાવવામાં આવી રહ્યું છે તે પ્રકારના સવાલો તેમણે ઉઠાવતા શું નિવેદન આપ્યું છે, શું પ્રહાર કર્યા છે તે સાંભળી લો.
ખાસ કરીને જે ગુજરાત સરકારે માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે UCC લાવવાની જાહેરાત કરી છે ને એની અંદર 5 કમિટીની સભ્યો બનાવ્યા છે. એ સભ્યો સુપ્રીમ કોર્ટના ગાઈડલાઈન પ્રમાણે છે, પણ અમારે પેટા સમિતિ પણ એની અંદર અમે એટલા માટે માંગ કરી છે કે ગુજરાતના લોકો પણ એસસી, એસટી, ઓબીસી કે પીછડા વર્ગને, અન્ય વર્ગને રાખવા જોઈએ કે જેથી ગુજરાતની પરિસ્થિતિ શું છે એનો ચિતાર જે મુખ્ય સમિતિ છે એને આપી શકે છે. તો એના માટે અમારે ખાસ આજે લેટર લખ્યો છે. બીજી વસ્તુ કે UCC લાવવાની જરૂર શું પડી? આ દેશમાં બંધારણ 1952થી લાગુ છે અને બંધારણમાં સમાન અધિકાર આપ્યા છે, તો આ લાવવાની જરૂર શું પડી? કારણ કે આ લોકોએ જે સંવિધાનની અંદર જે છેડછાડ કરવી છે અને અમુક લોકોના જે હિન્દુ મુસ્લિમ આ બધું કરી, હિન્દુ કોણ છે, મુસ્લિમ કોણ છે એ કોઈને કંઈ ખબર છે નથી. સુપ્રીમ કોર્ટે એ કીધું છે કે હિન્દુ એક કાર્યશૈલી છે, કોઈ એ નથી, એ કોઈ એ નથી. તો એના માટે આ લોકો કોને હિન્દુ કહેવડાવવા માંગે છે? તો હિન્દુ કોઈ છે નથી, તો એને કોઈ મતલબ નથી. એટલે બધાનો સમાન અધિકાર જ છે. એટલે જે કંઈ બધા ધર્મોની અંદર આવ્યા છે, ખાસ તો અમારે એ કહેવું છે કે ટ્રમ્પ અત્યારે અમેરિકાની અંદરથી ઇનલીગલ લોકો રહે છે એવા લોકોને બહાર કાઢવા માંડ્યા છે. તો ભારતની અંદર બી ઇનલીગલ લોકો બહારથી આવેલા, યુરોપથી આવેલા લોકો છે, એની ભારત સરકાર અને ગુજરાત સરકાર કે જે કંઈ રાજ્યોની સરકાર હોય એની તપાસ થવી જોઈએ. અમે કંઈ કોઈના વિરોધી છે નથી, પણ ઇનલીગલ લોકો જે આવ્યા છે એને અહીંથી પણ બહાર કરો કે જેથી અહીંના લોકોને સંવિધાન અધિકાર મળે, એને શિક્ષણ મળે, આરોગ્ય મળે, એને રોજગારી મળે, એ સમાન અધિકાર છે. એટલે સંવિધાને અધિકાર આપી જ દીધા છે, એટલે UCCની કોઈ જરૂર નથી. ને અગર પછી એની અંદર છેડછાડ કરવામાં આવશે તો એના માટે અમે ચલવી લઈશું નહીં. જે કંઈ એના માટે આંદોલન કરવા પડે તો આંદોલન કરીશું, પણ આવી રીતે જે કાયદાઓ ઘડે છે એની અંદર અમારી સહમતિ નહીં હશે.
આ હતા ભાજપના નેતા mahesh vasava. હાલ તેમનું જે નિવેદન સામે આવ્યું, તેમણે uniform civil code લાવવાની કોઈ જરૂરિયાત નથી દેખાતી તે પ્રકારની વાત કરી છે. સાથે જ તેમણે હિન્દુ મુસ્લિમ એજન્ડો સરકાર બનાવતી હોય તે પ્રકારના પ્રહાર પણ તેમના દ્વારા કરવામાં આવ્યા છે. એટલું જ નહીં, તેમણે કહ્યું કે આજે જે રીતે અમેરિકામાં ભારતીય ગેરકાયદેસર રીતે ત્યાં રહેતા હતા તે મામલે અમેરિકા દ્વારા ભારતીયોને ડિપોર્ટ કરવામાં આવ્યા, પરંતુ કેટલાક યુરોપના લોકો ભારતમાં પણ અલગ અલગ રાજ્યોમાં રહી રહ્યા છે, તો તે મામલે સરકાર કોઈ કાર્યવાહી કરે, કેમ કે તેઓ બંધારણનો ઉપયોગ દેશના કરી રહ્યા છે. સાથે તેમણે ચેતવ્યા છે કે જો આગામી સમયમાં uniform civil code ગુજરાતમાં સરકાર મુસદ્દો બનાવીને લાગુ કરવા જશે ને આનાથી આદિવાસી સમાજની સંસ્કૃતિને કોઈ અસર પહોંચશે તો તેમણે ઉગ્ર આંદોલનની જરૂર પડશે, તો તેઓ ઉગ્ર આંદોલન કરશે તે પ્રકારની પણ વાત કરી છે. પરંતુ હવે જોવું રહ્યું કે mahesh vasava, chaitar vasava કે પછી anant patel જે રીતે એક બાદ એક પ્રતિક્રિયા આપી રહ્યા છે તેના કારણે હવે આગામી સમયમાં સરકાર આ મામલે શું નિર્ણય લે છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.